નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. આપણી દુકાનનું નામ છે મિત્રો Hindustan Agro Seeds, Kalavad, proper Kalavad, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. મિત્રો, તારીખ થઈ છે આજે મિત્રો 19/2/2025. તો જે છે એ વાતાવરણ છે દિવસે ને દિવસે હવે તાપમાન જે છે એ વધવા લાગ્યું છે. તો જે આગોતરા વાવેતર છે એને તો હવે જે જો આમ જોવા જઈએ તો લગભગ અઠવાડિયાની અંદર મોસમ પડી જશે, પાક જે છે એ તૈયાર થઈ જવા આવ્યો છે. પણ પાછતરા જે વાવેતર છે એ લોકોને થોડીક સમસ્યા રહેશે. એટલે હવે ખાસ વિનંતી છે કે મિત્રો, જેને પિયત આપવાનું એને હવે ખેંચ આપવાની નહીં. દાખલા તરીકે ચણા છે, વટાણા છે, ઘઉં છે, આ પ્રકારના પાકમાં જે પિયત આપવાનું છે, ધાણા છે, તો એને પિયત આપવાનું લેટ મોડું ન કરવું. નહીતર શું થશે કે પાણીના ખેંચના કારણે તાપમાન હોય ઉપરથી તાપમાન વધી જાય અને નીચેથી પાણીની ખેંચ હોય તો છોડ જે આખો છે એ સુકાઈ જાય, ઉથડકી જાય, આપણે દેશી ભાષામાં કહીએ. આ પ્રકારની સ્થિતિ સર્જાય છે અને દાણા જે છે એ બંધાય નહીં અને છોડ જે છે એ સુકાઈ જાય. તંતુ મૂળવાળી જાત હોય તો એની અંદર એના જમીન ફાટવાથી મૂળ તૂટી જાય, એના કારણે પણ સુકાઈ જાય. તો આ પ્રકારની સ્થિતિ ન સર્જાય તો ખાસ વિનંતી છે કે જેને પિયત આપવાનું પાછતરા વાવેતર છે એને અઠવાડિયાની 10 દિવસના ગાળાની અંદર જે છે પિયત આપતું રહેવું જરૂરી છે મિત્રો. કેમ કે તાપમાન એકંદરે જોવા જઈએ તો શિયાળુ સિઝનનું અત્યારે વધારે ગણાય. આજની તારીખની તમને વાત કરું તો આજે લગભગ 33 ડિગ્રી જેટલું તાપમાન આજની તારીખનું નોંધાણું છે. તો 30 ડિગ્રી સુધી શિયાળુ પાકને અનુકૂળ ગણી શકાય. પછીનું જે તાપમાન છે એ વધારે ગણાય. એટલે જે છે એ પાક જે છે એ આપણો જે વરી જતો હોય, દેશી ભાષામાં કહીએ કે તાપમાન વધે એટલે એકાએક જે છે એ પાકવા લાગે, પછી કાચું હોય કે પાકું હોય એકદમ વળી જાય અને એની કાપણી કરવાનો સમય નજીક આવી જાય છે. તો પિયત આપજો. અને ખાસ છેલ્લા જેને છંટકાવ બાકી છે તો જીરાની અંદર અત્યારે ખાસ ચરમીના પ્રશ્નો હજી ક્યાંય ને ક્યાંય જોવા મળી રહ્યા છે. આજે પણ ત્રણ ચાર કસ્ટમરના મને ફોન આવ્યા હતા અને ફોટો પણ આવ્યા હતા. તો ચરમીની સમસ્યા જણાતી હોય તો ખાસ હજી એની અંદર થોડીક કાળજી રાખજો મિત્રો, નહીતર ચરમીનો પ્રશ્ન જે છે એ વધી જશે તો આખું જે છે બે ત્રણ દિવસની અંદરમાં જીરું આખું આપણું કાળું પડી જાય અને જે છે ચરમીના કારણે પાક આપણો ફેલ જાય. એના માટે તમે વાપરી દેજો. પારિજાતનો આવે છે ડાયકો, ક્રિસાક્સો મિથાઇલ એટલે કે અર્ગોન આવી જાય છે અને ક્લોરોથાલોનિલ એટલે કે જટાયુ આવી જાય છે. આ બે ટેકનિકલ ભેગું આવી જાય છે એટલે ચરમીમાં સારામાં સારા પરિણામ છે. આપણે આના રિઝલ્ટ લીધા છે. ખેડૂતોને ચરમી જેને બેસી ગઈ હતી ત્યાં ને ત્યાં રોકાઈ ગયેલી, બ્રેક થઈ ગયેલી, આવા આપણી પાસે આના દાખલા છે. કેમ કે બે ટેકનિકલ આવે છે અને બંને ચરમીના છે. તો રાખોડીમાં પણ કામ આપશે, ભૂકીછારામાં પણ કામ આપશે અને ચરમીની અંદર તો રિઝલ્ટ આના સારા છે. તો ચોક્કસથી તમે પંપે 25થી લઈને 30 ગ્રામનો ડોઝ છે, જેને ચરમીની સમસ્યા હોય ચોક્કસથી મિત્રો આનો ઉપયોગ કરી દેવાનો છે. સાથે એવું હોય તો તમે એની સાથે એમ 45 યુપીએલ નો આવે છે, ઇન્ડોફિલ નો આવે છે, ઘણી બધી કંપનીના, કોરોમંડલનું સારી કંપનીનું લઈ અને એમ 45 આપી દેવાનું છે.
થ્રિપ્સનો એટક જણાતો હોય તો હિટસેલ પ્રોફેનો સાયપર, બરાબર છે, કોઈ પણ સારી કંપનીનું, પછી સિજન્ટાનું પણ ચાલશે, સુમિટોમોનું જે હિટસેલ આવે છે, બંનેમાંથી કોઈ પણ લઈ અને તમે ચોક્કસથી એનો છંટકાવ સાથે કરી દેવો જરૂરી છે. તો બસ હવે લગભગ આ છેલ્લા છેલ્લા જ છંટકાવ બાકી છે. પછી તમારે ખાતરનો ડોઝ આપવો હોય તો આપણે એની અગાઉ વિડીયો બનાવ્યો છે કે પોટાશયુક્ત ખાતર છેલ્લા છંટકાવમાં આપવું એટલે દાણાની ક્વોલિટી સારી થાય. બને ત્યાં સુધી લિક્વિડ ફોર્મ્યુલેશન વાળા ખાતર ગ્રેડ એટલે કે એનપીકે નો ગ્રેડ જે પ્રવાહીની અંદર આવતું હોય, દાખલા તરીકે આપણે ભલામણ કરીએ છીએ કે આપણો આ જે 25-25 આવે છે, એવી જ રીતે આપણી પાસે ખાતર આપણું એવું આવે છે પોટાશ અને સલ્ફર, એટલે કે પોટેશિયમ પ્રોસિગ્મા આવે છે. પોટાશ આવે છે 25% અને 17%ની અંદર સલ્ફર આવે છે. પંપે 50 ml નો ડોઝ છે, તો છેલ્લા છંટકાવમાં આ અને સાથે તમે બોરોન રાખી અને ચોક્કસથી છંટકાવ કરી શકો છો. રિઝલ્ટ તમને સારા જોવા મળશે મિત્રો. તો બસ અત્યારે તો છેલ્લા છંટકાવની રાઉન્ડ જે બાકી છે મિત્રોને કરી દેવાના છે. ઉનાળુ વાવેતર જેને કરવાના છે તો હવે સમય નજીક આવી ગયો છે, તો સમયસર અત્યારે ખાસ કરીને તલીના વાવેતર, મગફળીના વાવેતર, આ બંને વાવેતર કરવાનો યોગ્ય સમય છે. તો સમયસર જે મિત્રોને વાવેતર કરવાનું છે એ કરી દે. મગના વાવેતર કરવા છે એને હજી 10 થી લઈને 15 દિવસ રાહ જોવી. આ ફેબ્રુઆરી મહિનો જે છે એ પૂરો થઈ જવા દેવો જરૂરી છે. ફેબ્રુઆરી મહિના પછી માર્ચ મહિનાના પહેલા અઠવાડિયામાં તમે મગનું વાવેતર કરશો તો ઉત્પાદન પણ સારું આવશે અને રોગ પણ ઓછા આવશે બિલકુલ. અત્યારે તમે વાવેતર કરી દો તો થ્રિપ્સનો એટક ખૂબ જોવા મળે, જેના કારણે સુધરે જ નહીં અને ખર્ચ વધી જાય અને એનો જે છોડ જે છે એનો વૃદ્ધિ વિકાસ થવાનો સમયગાળો હોય એ સમયગાળામાં એનો વૃદ્ધિ વિકાસ રોકાઈ જાય, છોડની હાઈટ ન થાય એટલે ઉત્પાદન ન મળે. એટલે મગનું વાવેતર જે મિત્રોને કરવું છે એને 10 થી લઈને 15 દિવસની રાહ જોવી, આવી મારી એક અંગત ભલામણ છે મિત્રો. આ સિઝન, ગઈ સિઝન, ગત સિઝન, શિયાળુ સિઝન જે છે એ પૂરી થવાના આરે છે. તો આપણે જે વિડીયોના મારફતે ખેડૂત મિત્રો સુધી માહિતી પહોંચાડી છે, તો કેટલા મિત્રોને આનાથી ફાયદો થયો છે એ જરાક તમે મને મેસેજ કરીને, ફોન કરીને જણાવશો મિત્રો. મારો ધ્યેય, મારો હેતુ એવો નથી કે હું માલ વેચવા વાળો વેપારી નથી. હું એક ખેડૂત પુત્ર છું, ખેડૂતનો દીકરો છું. સાચી અને સચોટ માહિતી આપવી, એક ખેડૂતને ભલામણ કરવી એ મારો એક ધ્યેય છે, એક મારો હેતુ છે મિત્રો. આવા હેતુથી આપણે ચેનલની અંદર વિડીયો બનાવીએ છીએ. સાચી અને સચોટ માહિતી, યોગ્ય સમયે જરૂરિયાત છે મુજબના ખર્ચા, ખર્ચ ઘટે અને ઉત્પાદન વધે, આવા હેતુથી આપણે વિડીયો બનાવતા હોઈએ છીએ. સારી પ્રોડક્ટ, સારી કંપનીની અને રિઝલ્ટ મળતું હોય આવી પ્રોડક્ટોની આપણે ભલામણ કરતા હોઈએ છીએ. મારા થકી પણ હું વેચું છું, નજીકના મિત્રો મારી પાસેથી લઈ જ જાય છે. ખૂબ ખૂબ આભાર. અને ઘણા બધા મિત્રોએ દૂર દૂરથી ઘણા બધા વિસ્તારમાં કુરિયર દ્વારા પણ મંગાવી છે, તો તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. અને જે મિત્રોએ આપણા વિડીયોના મારફતે એના ખેતરમાં ઉપયોગ કર્યો છે અને સારામાં સારા પરિણામ મળ્યા છે, આવા પણ આપણી પાસે દાખલા છે. છતાંય ક્યાંય મારી કચાશ રહેતી હોય, મારી ભૂલ રહેતી હોય, મારી ભલામણ થકી જે મિત્રોને રિઝલ્ટ ન મળ્યા હોય કે કોઈ પ્રોડક્ટમાં કાંઈ ફરિયાદ હોય તો ચોક્કસથી તમે મને ફોન કરજો, મેસેજ કરજો, યુટ્યુબના આપણી ચેનલની અંદર તમે મેસેજ કરજો કે ભાઈ, તમારી આ વસ્તુમાં રિઝલ્ટ નથી કે અથવા મને આ વસ્તુથી સંતોષ નથી. તમે ગમે ત્યારે મને ફોન કરી શકો છો, મેસેજ કરી શકો છો, જેથી કરીને મને ખ્યાલ આવે કે કાંઈક આમાં મારી પણ ભૂલ રહેતી હોય. પણ મારો ધ્યેય એક જ હશે મિત્રો, કે ખેડૂત મિત્રો સુધી સાચી અને સચોટ માહિતી પહોંચાડવાની, ખર્ચ કેમ ઘટાડવો છે, ઉત્પાદન મારે કેમ વધારવું છે, આવા હેતુથી આપણે ચેનલમાં વીડિયો બનાવતા હોઈએ છીએ. ઘણા ખરા ખેડૂત મિત્રો ગઈ સિઝનની અંદર બિયારણમાં પણ ઘણા બધા મિત્રો છેતરાણા છે. હવે આ જ્યારે પાક નીકળશે ત્યારે ખ્યાલ આવશે કે ઉત્પાદન આપણા પાકની અંદર કેટલું ઘટ્યું છે અને યોગ્ય કાળજીથી જે મિત્રોએ વાવેતર કર્યું છે, સારી પ્રોડક્ટ, સારી ગુણવત્તાવાળું બિયારણ લીધું છે, જેને જાણીતી કંપનીનું અને સારું થાય છે આવા બિયારણો લીધા છે. પછી ઘઉં હોય, ધાણા હોય, ચણા હોય, જીરું હોય કે વટાણા હોય કે કોઈ પણ ડુંગળીના પાક હોય, એમાં ઉત્પાદન સારા જ મળ્યા છે. પણ જેને ઘરઘરાવ છે કે આડફેટ જે કોઈ કંપનીઓ કોઈ જાણીતી જ નથી કે ઓળખતા જ નથી, ખાલી એનો માલ વેચી ખેડૂતો પાસેથી પૈસા લઈને જતું જ રહેવાનું છે, આવી કંપની ઉપર ભરોસા કર્યા છે ખેડૂત મિત્રો, અત્યારે જે છે એને પસ્તાવાનો વારો આવશે. જ્યારે એનો માલનો વજન થશે ત્યારે એને ખ્યાલ આવશે કે આપણા પાકમાં ઉત્પાદન કેટલું આવ્યું છે. તો હાથ જોડીને મારી વિનંતી છે ખેડૂત મિત્રોને કે સારી ગુણવત્તાના, સારી ક્વોલિટીના, તમને ખ્યાલ હોય કે આ કંપનીનું માલ સારો આવે છે, તમારા એરિયામાં સારો થાય છે, આવી પ્રોડક્ટની જ જે મિત્રો વાવેતર કરવું. ગઈ સિઝનમાં કપાસમાં પણ અઢળક મિત્રો છેતરાણા છે કે સોશિયલ મીડિયામાં હાલતું હોય કે ભાઈ આનું જ વાવેતર કરો, આટલા 45 મણ થાય ને 55 મણ થાય, આપણે અહીંયા વાવ્યા તો 7 મણ થયા, કોઈ 6 મણ થયા, 4 મણ થયા. નથી કરવાનું, એ નથી જ કરવાનું મિત્રો. તમે જોવો, જાણો, રૂબરૂ એના છેક સુધી રિવ્યુ લ્યો. આ કેમ મેં મારા પ્લોટની તમને વિઝિટ કરાવતો હતો, વીડિયો બનાવતો હતો કે ભાઈ આપણા આટલા અવસ્થાએ પહોંચ્યું છે, આટલા અવસ્થાએ પહોંચ્યું છે, પાકે ત્યાં સુધી એની સ્થિતિ કેવી છે, છેક સુધી કપાસ લીલો રહે છે, કયા વિસ્તારમાં થાય છે, બધું એનું સંશોધન કરીને પછી આપણા ખેતરમાં લગાડો. અથવા લગાડવો જ છે તો 2-5 પેકેટના ખતરા કરો, 20-20 25-25 વીઘાના વાવેતર કરી આખું વર્ષ ફેલ જાય આવું ન કરો મિત્રો. આવી મારી એક અંગત ભલામણ છે. તમારા વિસ્તારમાં સારું થતું હોય એવું વાવેતર કરો, જાણીતી કંપની હોય, તમે ફરિયાદ કરો તો એ ફરિયાદ સાંભળે, એનો સ્ટાફ કોઈ જોવા આવે, આવું બધું થતું હોય, આવી કાળજીપૂર્વક તમે વાવેતર કરશો તો અને તો જ જે છે ખેડૂત મિત્રો આમાંથી આગળ આવી શકશે. આ એક તમારે ખાસ ખેડૂત મિત્રોએ એક નોંધ લેવા જેવી બાબત છે. આવનારી સિઝનમાં પણ આપણે વ્યવસ્થિત રીતે માહિતી પહેલેથી છેલ્લે લગીને આપણે પૂરી પાડવાની છે. પણ ઉનાળાનો સમય નજીક આવશે એટલે આપણે તમામ ખેડૂત મિત્રોને ભલામણ કરવાની છે કે એક વખત નજીકના સેન્ટરમાં યુનિવર્સિટીએ જઈ અને આપણા જમીનનો લેબ, જમીન ચકાસણી કરવી ખૂબ જરૂરી છે. સાથે તમારે પિયત પાણી લઈ જવાનું છે. કુવાનું વાપરતા હોય તો પણ અડધા લીટરની બોટલ ભરી જવાની છે અને ઓછામાં ઓછી 2 કિલો જેટલી માટી લઈ જવાની છે. પણ એના વિશે આપણે એક અલગથી વીડિયો બનાવશું કે કઈ રીતે લેવાનું છે અને કેટલા પ્રમાણમાં, એના વિશે એક અલગથી તમને વીડિયો બનાવીને સમજાવીશ. તમારા નજીકની યુનિવર્સિટીમાં લગભગ પાણી અને ધૂળનો બેયનો રિપોર્ટ કરાવશો ને તો 500 રૂપિયા જેવો ખર્ચ થશે એક સર્વે નંબરમાં, એટલે કે એક ખેતરમાં, બરાબર છે. પછી તમારો સર્વે નંબર બદલી જતો હોય, ખેતર બદલી જતું હોય તો પણ એ ખેતરનો બીજા ખેતરનો પણ તમારે લેબ કરાવવો જરૂરી છે મિત્રો. તો એના માટે શું કાગળની જરૂર પડશે, કઈ વસ્તુની જરૂર પડશે, એના વિશે હું ચોક્કસથી એક અલગથી વીડિયો બનાવીશ. પણ આવતી સિઝનમાં આપણે ઉત્પાદનમાં વધારો કરવો છે, ખર્ચમાં ઘટાડો કરવો છે, સારી ક્વોલિટીનું બિયારણ વાપરવું છે, જરૂર છે એ મુજબના ખાતરો વાપરવા છે. આ એક આપણું નક્કી છે. ઉત્પાદન વધવું જોઈએ, વધવું જોઈએ અને વધવું જોઈએ. આ એક મુદ્દા ઉપર આપણે ચાલીએ છીએ અને ભવિષ્ય આપણું એ જ હશે કે ખેડૂત મિત્રોને ઉત્પાદનમાં વધારો કઈ રીતે કરી શકાય. બાકી તો રનિંગ જે આપણા મારા વિસ્તારમાં, મારા એરિયામાં જે ચાલે છે એવી પ્રોડક્ટોની, એવા બિયારણો તમારા સુધી માહિતી આપતો હોય, પણ તમારા વિસ્તારમાં કંઈક અલગ ચાલતું હોય તો તમે ચોક્કસથી એનું વાવેતર કરી શકો છો. બાકી દવાની જે વાત કરું તો દવા તો લગભગ એરિયામાં એ જ રિઝલ્ટ આવતા હોય, એ જ રોગ જીવાતો આવતી હોય, તો હું જાણીતી કંપનીની જ ભલામણ કરું છું, સારી પ્રોડક્ટોની ભલામણ કરું છું. તો તમારા નજીકના સેન્ટરમાંથી લઈ લેવાની છે. ન મળે તો ચોક્કસથી આપણે કુરિયર દ્વારા પણ એક પણ રૂપિયાનો ચાર્જ લીધા વગર તમારા સુધી પહોંચાડીએ છીએ. પછી કોઈ પણ પ્રોડક્ટ હોય આપણે કુરિયર મારફતે પણ ખેડૂત મિત્રો સુધી પહોંચાડીએ છીએ, જેથી કરીને વાપરશે તો ખ્યાલ આવશે કે ભાઈ આ ભાઈ વાત કરે છે હકીકત આવું છે કે શું. મારા ઉપર ભરોસો ન કરો તો તમારા નજીકના સેન્ટરમાંથી હું જે વસ્તુની ભલામણ કરું છું એની તમે લઈ અને ઉપયોગ કરજો. તમને યોગ્ય લાગે, રિઝલ્ટ સારું મળે તો આખી સિઝન દરમિયાન તમે મારા વિડીયોના મારફતે તમારા નજીકના સેન્ટરમાંથી મેળવી અને ચોક્કસથી ઉપયોગ કરજો. એક વર્ષ અખતરો કરજો, તમને ચોક્કસથી ફાયદો થશે, થશે ને થશે. અને દર વર્ષે જે તમે ખર્ચ કરતા હશો એનાથી ખર્ચ ઘટશે. આ મારી તમને બાંહેધરી છે. શું કામ એને કે આપણે જરૂર પડશે એ સમયે જ એનો ઉપયોગ કરવાની ભલામણો કરશે. ઓલું તો શું થાય કે આડેધડ આપણે 10 દિવસ થઈ ગયા તો હાલો પંપ લઈને દવા છાંટી દઈએ, 15 દિવસ થઈ ગયા હાલો ખાતર નાખી દઈએ. પણ જે સમયે છોડને જે વસ્તુની જરૂર છે એ સમયે એને મળશે તો ઉત્પાદન વધશે, અને નથી જરૂર એવો ખર્ચ આપણે ઘટાડશું તો ખર્ચ ઘટવાનો જ છે. એટલે મુદ્દાસર આપણે આવતી સિઝનમાં ચોક્કસથી આપણે માહિતી આપશું. આ સિઝન દરમિયાન ઘણા ખરા મિત્રોને સંતોષકારક ઉત્પાદનો મળ્યા છે, આપણા વિડીયોના માધ્યમથી સંતોષકારક એને પરિણામો મળ્યા છે. આપણી દવાની માહિતીથી અથવા આપણી પાસેથી રૂબરૂ ઘણા બધા મિત્રો નજીકના 100 કિલોમીટરના એરિયામાં મારી પાસેથી રૂબરૂ વિઝિટ કરીને આવીને લઈ ગયા છે. એ તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર અને એ મિત્રોને સંતોષકારક એને પરિણામો મળ્યા છે. તો આનાથી વિશેષ મારા માટે કોઈ ખુશી છે નહીં, કેમ કે ખેડૂત મિત્રોનો એક જે છે ફાયદો થતો હોય, ઉત્પાદન વધતું હોય, તો એવા હેતુથી આપણે જે વીડિયો બનાવીએ છીએ. તો આમાં હજી કંઈ પણ ભૂલ રહી જતી હશે તો ચોક્કસથી સુધારા વધારા કરીશ. હું કોઈ ચોપડીના જ્ઞાનથી કે કોઈ કંપનીના ભલામણથી માહિતી આપતો નથી, મારા પોતાના અનુભવ લઉં છું. મને સારું લાગે છે, સારી કંપની હોય છે, હું અખતરા લઉં છું, મને પરિણામો મળે છે, એની ભલામણ હું ખેડૂત મિત્રો સુધી કરું છું. મને કોઈ કહેવાથી કે કોઈ સારું લગાડવા કે કોઈ મારો માલનું વેચાણ કરવા માટે હું ભલામણો કરતો નથી મિત્રો, કેમ કે આ એકય કંપનીમાં મારો ભાગ છે નહીં, બરાબર છે. સારી કંપની છે એટલે મારે તમને ભલામણ કરવાની છે, તમારે વાપરવાનું છે, બરાબર છે.
તમે ઉપયોગ તો કરવાના જ છો, પછી સારી વસ્તુનો કરો કે ખરાબ વસ્તુનો કરો, તમે બીજી કોઈ અન્ય વસ્તુનો લઈને તમારે છંટકાવ કરવાનો છે તો એ કરવાનો જ છે, બિયારણ તમારે વાવેતર કરવાનું છે તો કરવાનું છે, પણ સારી કંપની છે, સારા રિઝલ્ટ છે, એની માહિતી હું તમારા સુધી પહોંચાડું છું. તો તમને રિઝલ્ટ મળે, સારું લાગે તો જ ઉપયોગ કરવાનો છે. આમાં કોઈ બાંધછોડ નથી કે ભાઈ હું તમને કહી દઉં કે ભાઈ સિજન્ટાનું જ તમારે પોલિટ્રીન સી વાપરવાનું છે, તો મને આ કાંઈ 10% કમિશન અલગથી દેતી નથી કે આ કંપની મને કાંઈ બીજો અલગથી ફાયદો કરી દેવાનો નથી. પણ જે સત્ય હકીકત છે કે ભાઈ અન્ય કંપની કરતા આના રિઝલ્ટ સારા મળે છે, તો આપણે એની ભલામણ કરીએ છીએ. બીજું કોઈ વિશેષ આપણે કોઈની જાહેરાત માટે કોઈની ભલામણ કરતા નથી. રિઝલ્ટ પહેલા, ભલામણ પછી, આ એક આપણો ધ્યેય છે મિત્રો. તો બસ વિડીયો લાંબો થઈ જાય છે, તો વિશેષ કાંઈ માહિતીની જરૂર હોય મિત્રો તો ચોક્કસથી તમે મને ફોન કરજો. અને અત્યારે ઉનાળુ જે મિત્રોએ વાવેતર કરી દીધા છે, ઘણા બધા મિત્રોને તલના અને મગફળીના ઉગાવા આવી ગયા છે, તો એમાં નોર્મલ રાઉન્ડ ચાલુ કરી દેજો. એસીફેટ છે, મોનોકોટો છે અને જે છે એ ગ્રોથ માટેનું, દાખલા તરીકે 25-25 આવે છે તો એક પંપે જે છે 50 ગ્રામ એટલે કે 1 લીટરમાં 20 પંપનો ડોઝ કરી અને તમે ચોક્કસથી વાપરજો. સાથે તમારે આપી દેવાનું એસીફેટ, કોઈ પણ સારી કંપનીનું, બરાબર છે, અદામાનું છે કે એ પ્રકારનું, બરાબર છે. અને મોનો આપી દેવાનું અત્યારે તલમાં કે મગફળીમાં, સ્વાલનું આપો તો પણ ભલે ને યુપીએલ નું આપો તો પણ ભલે, પંપે 30 ml અને 30 ગ્રામ એસીફેટ, આનો તમે નોર્મલ છંટકાવ કરી દેજો. કેમ કે તલ છે એ ઉગતા હોય તેને મોલો જે છે એની અંદર એટેક વધારે કરતો હોય છે. તમે બે પાને કે ત્રણ પાને તલ થયા હોય તો તમે પાન નીચું આમ ઊંચું કરીને જોજો, નીચેની સાઈડ જે છે એ મોલો આખો ચોઈટો હશે. તો એસીફેટ આપી દેજો, મોનોકોટો આપી દેજો અને ગ્રોથ માટેનો આપી દેજો, એટલે તમારો તલ જે તલનો પાક જે છે એ ઝડપી એની વૃદ્ધિ વિકાસ થઈ જાય અને મોલાના રોગથી જે રક્ષણ મળે અને તલનું જે બિયારણ છે વ્યવસ્થિત રીતે ઉજરી જાય, ઉગાવો વ્યવસ્થિત રીતે નીકળી જાય અને જેટલું આપણે 1 કિલો દર લેખે વાવેતર કર્યું છે તો એક બધો પાક જે છે એ બચી જાય અને છોડ જે છે આપણે છોડની સંખ્યા જે આપણા પાકમાં જે હોવી જોઈએ જળવાઈ રહે, એટલે ઉત્પાદન ચોક્કસથી વધવાનું છે. બીજી કાંઈ વિશેષ માહિતીની જરૂરિયાત હોય તો તમે ચોક્કસથી મને ફોન કરી શકો છો મિત્રો. ક્યાંય મારી ભૂલ થતી હોય, કોઈ કંપનીનો કે કોઈનો આપણે ક્યાંય વિરોધ નથી કરતા, પણ એક ખેડૂત પુત્ર તરીકે ખેડૂતના હિતની વાત લઈને કાયમી વિડીયો બનાવીશ. આટલી હું તમને બાહેધરી આપું છું મિત્રો. બસ રજા આપશો મને. જય જવાન, જય કિસાન.